મિત્રો, જ્યારે ડીએમ સાહેબાનો કાફલો એક ચોક પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેની નજર ત્યાં ઊભેલા ટ્રાફિક ઇન્સ્પેક્ટર પર પડી. ડીએમ સાહેબાએ તરત જ તેમની ગાડી રોકાવી અને તેમના ગાર્ડને તે ઇન્સ્પેક્ટરને બોલાવવા કહ્યું. જ્યારે ઇન્સ્પેક્ટર આ સાંભળે છે કે ડીએમ સાહેબા તેમને બોલાવી રહ્યા છે, ત્યારે તે થોડો ગભરાઈ જાય છે અને વિચારવા લાગે છે કે મારાથી એવી શું ભૂલ થઈ છે કે ડીએમ સાહેબાએ તેમને બોલાવ્યો છે. ડરતા ડરતા તે ડીએમ સાહેબાની કાર પાસે પહોંચે છે. ડીએમ સાહેબાને કારમાં બેઠેલા જોતાં જ તે અચાનક ચોંકી જાય છે અને સ્તબ્ધ થઈ જાય છે. છેવટે તે ડીએમ સાહેબા કોણ હતા અને તેમણે તેને શા માટે બોલાવ્યો હતો? સમગ્ર સત્ય જાણવા માટે વિડીયો અંત સુધી જુઓ. મધ્યપ્રદેશના એક જિલ્લામાં એક પરિવાર રહે છે. પરિવારમાં માતા પિતા, તેનો પુત્ર અયાંશ અને તેની પત્ની આસ્થા છે. અયાંશ હમણાં જ ટ્રાફિક પોલીસમાં ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક થયો છે અને તેના લગ્નને માત્ર 6 મહિના જ થયા છે. આસ્થા ઘરમાં તેના સાસરિયાઓને માન આપે છે અને તેના પતિની સલાહને અનુસરે છે. લગ્નના 6 મહિના પછી તેને ખબર પડે છે કે તેના શહેરમાં સરકારી નોકરી માટે જગ્યા ખાલી છે. તે વિચારે છે કે જો તે આસ્થાનું પણ ફોર્મ ભરે તો તેને સરકારી નોકરી પણ મળી શકે છે. આ વિચાર સાથે તે તેની પત્ની પાસે જાય છે અને આસ્થાને કહે છે, મને તારા બધા ડોક્યુમેન્ટ આપ, હું તારું ફોર્મ ભરી દઈશ. આનાથી તને સરકારી નોકરી પણ મળશે અને આપણું જીવન સારું બનશે. અયાંશની વાત સાંભળીને આસ્થા ચૂપચાપ રહે છે. પછી અયાંશ ફરીથી કહે છે, તે સાંભળ્યું નથી? મેં કહ્યું મને તારા ડોક્યુમેન્ટ આપ, હું તરત જ ફોર્મ ભરી દઉં. ત્યારે જ આસ્થાની આંખોમાં આંસુ આવી જાય છે. તે રડતા રડતા આયાંશને કહે છે, આયાંશ, પ્લીઝ મને માફ કરી દો, આ વાત મેં તમારાથી છુપાવી છે. આ સાંભળીને આયાંશ ચોંકી જાય છે અને આસ્થા તરફ જોવા લાગે છે. આખરે આસ્થાએ શું છુપાવ્યું હતું? હવે આ સાંભળીને આયાંશ અચાનક આસ્થા તરફ ઊભો રહી જાય છે અને પૂછે છે કે આખરે તે શું વાત છુપાવી છે? શું થયું કે તું આમ રડે છે? આ પછી આસ્થા ધીરે ધીરે કહેવા લાગે છે, જુઓ, હું બહુ ભણેલી નથી. હું નવમા ધોરણ સુધી જ અભ્યાસ કર્યો છે અને ત્યારબાદ અભ્યાસ છોડી દીધો. જ્યારે તારા અને મારા લગ્ન થયા ત્યારે મારા પરિવાર અને તમારા પરિવારમાં મને કહ્યું હતું કે તમને આ ન કહું. તેઓએ કહ્યું હતું કે તારે માત્ર ઘર સંભાળવાનું છે અને આ રીતે સાસરિયામાં સારું જીવન જીવવાનું છે. મેં મારા પિતાને ઘણી વખત કહ્યું હતું કે મારા આ રીતે લગ્ન ન કરો, પરંતુ તેઓ માન્યા નહીં અને તેમણે તમારી સાથે મારો સંબંધ નક્કી કર્યો. હવે હું તમારી પત્ની બનીને તમારી સાથે રહું છું. આ સાંભળીને આયાંશ ગુસ્સાથી લાલ થઈ જાય છે અને આસ્થા પર બૂમો પાડવા લાગે છે કે આ બધું મારાથી કેમ છુપાવ્યું? તે મને આટલું મોટું સત્ય કહ્યું નહીં. અયાંશનો ગુસ્સો અને બૂમોના અવાજો ઘરમાં ગુંજવા લાગે છે અને પછી તેના માતા પિતા રૂમ તરફ આવે છે ત્યારે આયાંશના માતા પિતા પણ ત્યાં આવી જાય છે અને તેને સમજાવવા લાગે છે. તેઓ કહે છે કે દીકરા, આ છોકરી સંસ્કારથી ભરેલી છે, એટલા માટે અમે તારા લગ્ન કરાવ્યા છે. જો કોઈ વધારે ભણેલી છોકરીને લાવી હોત તો તે ઘરની ઇજ્જત રાખતી અને અમારું પર માન ન રાખતી. અમે બસ આટલું જ ઈચ્છતા હતા, તારું જીવન સુખી થાય, તું પૈસા કમા અને આસ્થા ઘરની સંભાળ રાખે, એટલા માટે અમે તારા લગ્ન આસ્થાથી કરાવ્યા. પરંતુ આયાંશને આ બધું સાંભળીને વધુ ગુસ્સે થઈ જાય છે. તે બૂમો પાડીને કહે છે કે કેવી અભણ છોકરી સાથે મારા લગ્ન કરાવ્યા છે. તમે લોકોએ મારા જીવનની બિલકુલ પરવા ન કરી, મારું આખું જીવન બરબાદ કરી નાખ્યું. આટલું કહી તે ગુસ્સાથી ચાલ્યો જાય છે. આ બધું સાંભળીને આસ્થા એકદમ રડવા લાગે છે. તેના સાસુ અને સસરા તેને સહારો આપતા કહે છે કે ચિંતા ન કર દીકરી, તે થોડા દિવસો માટે ગુસ્સે રહેશે, પરંતુ પછી બધું બરાબર થઈ જશે, તે તને સ્વીકારી લેશે. પણ સમય સાથે આયાંશ અને આસ્થા વચ્ચે વિવાદ વધવા લાગે છે. નાની નાની બાબતો પર આયાંશ આસ્થાને અભણ અભણ કહીને તેનું અપમાન કરવા લાગે છે. તે દરેક મોકા પર તેનું અપમાન કરે છે, જેથી આસ્થાનું જીવન વધુ મુશ્કેલ બની જાય છે. જ્યાં સુધી આયાંશને ખબર ન હતી કે આસ્થા નવમા ધોરણ સુધી જ ભણેલી છે, ત્યાં સુધી બધું સારું હતું. પણ આ સત્ય જાણ્યા પછી તેનું વર્તન સંપૂર્ણપણે બદલાઈ ગયું. આયાંશના ટોળા અને આસ્થા પ્રત્યેનો ગુસ્સો વધુ વધતો ગયો. આસ્થાએ સૌથી પહેલાં તેના સાસુ અને સસરા સાથે આ વાત શેર કરી. તેઓએ તેને સમજાવવાની કોશિશ કરી, પરંતુ આયાંશ તેની હરકતોથી હટ્યો નહીં. જ્યારે વાત હદથી વધી ગઈ ત્યારે આસ્થાએ તેના માતા પિતાને ફોન કરીને બધું કહ્યું. માતા પિતાએ તેને સમજાવીને કહ્યું, દીકરી, આ તારું ઘર છે, ગમે તેમ કરીને તારે ત્યાં જ રહેવાનું છે. સમયની સાથે બધું સારું થઈ જશે. આસ્થાએ તેના માતા પિતાની વાત સાંભળીને તેના સાસરિયાના ઘરે રહેવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આયાંશનું વર્તન દિવસે ને દિવસે વધતું ગયું. આસ્થાને ટોળા મારવા અને અપમાનિત કરવા સાથે શારીરિક માનસિક ત્રાસ આપવાનું પણ શરૂ કર્યું. એક દિવસ ઝઘડા દરમિયાન આયાંશે ગુસ્સામાં આસ્થા પર હાથ ઉપાડ્યો. આ આસ્થા માટે અસહ્ય બની ગયું. તેને તરત જ સાસરિયું છોડવાનું નક્કી કર્યું અને તેના માતા પિતાના ઘરે ચાલી ગઈ. ઘરે બેઠેલી આસ્થાને આશા હતી કે થોડા દિવસો પછી આયાંશ ચોક્કસ તેને મનાવવા આવશે, પણ આયાંશ તેના ગુસ્સા અને અહંકારમાં ડૂબેલો રહ્યો. તેને આસ્થાને સમજાવવાના કોઈ પ્રયત્નો કર્યા નહીં અને તેના ઘરમાં આરામથી રહેવા લાગ્યો. જ્યારે આયાંશના માતા પિતાએ તેને કહ્યું કે તે આસ્થાને સમજાવીને લઈ આવે, ત્યારે તેને સ્પષ્ટ ના પાડી દીધી. તેને ગુસ્સામાં કહ્યું, હું તેને પાછી નહીં લાવું. હું તેને છૂટાછેડા આપીશ. મારે એવી પત્ની નથી જોતી જે અભણ અને અસંસ્કારી હોય. આ સાંભળીને માતા પિતાએ તેને સમજાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ આયાંશે તેની એક પણ વાત ન સાંભળી અને સીધો કોર્ટમાં જઈને છૂટાછેડાનો કેસ દાખલ કરે છે. થોડા દિવસો પછી કોર્ટનો સંચાર આસ્થા સુધી પહોંચે છે. જ્યારે આસ્થાને આ વાતની ખબર પડે છે ત્યારે તે ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. તેને તેના પતિની પૂરા દિલથી સેવા કરી હતી, છતાં તે છૂટાછેડા માંગે છે. આસ્થાએ પણ નક્કી કર્યું કે તે આ સંબંધનો અંત લાવશે. તેને આયાંશ સામે કોર્ટમાં લડાઈ શરૂ કરી. કેસ આમ જ ચાલતો રહ્યો અને થોડા દિવસો પછી બંનેના છૂટાછેડા થઈ ગયા. ત્યાર પછી આયાંશ તેના ઘરે આરામથી રહેવા લાગ્યો, જ્યારે આસ્થા તેના માતા પિતાના ઘરે એકલી પડી ગઈ. આસ્થાના દિલ અને દિમાગમાં એ જ જૂના ક્ષણો ઘૂમતા રહેતા, જ્યારે આયાંશ તેને અભણ કહીને તેનું અપમાન કરતો. તે વારંવાર વિચારતી કે આ સંબંધ માટે મેં બધું જ આપ્યું, છતાં મારું ઘર બરબાદ થઈ ગયું. હું અહીં એકલી અને અપમાનિત થઈને જીવું છું. આ કડવી યાદોએ આસ્થાને અંદરથી તોડી નાખી, પણ ક્યાંક ને ક્યાંક તેને પોતાની જાતને કાબૂમાં રાખવી અને પોતાનું જીવન નવેસરથી શરૂ કરવા માટે હિંમત ભેગી કરવા લાગી. છૂટાછેડા પછી આસ્થા અનિશ્ચિત જીવન જીવી રહી હતી. ક્યારેક તે તેના પતિ આયાંશ પર ગુસ્સે થઈ જતી, તો કેટલીકવાર તેને લાગ્યું કે જે પણ થયું તે ખૂબ જ ખોટું હતું. આ દરમિયાન તેની હાલત જોઈ તેના પિતા ચિંતિત થઈ ગયા. તેને કહ્યું, દીકરી, હું તારા ફરીથી લગ્ન કરાવું. આપણી પાસે પૈસાની કોઈ કમી નથી અને છૂટાછેડા પછી મને જે મળ્યું છે તેનાથી હું તારું સારું ભવિષ્ય બનાવું. પરંતુ આસ્થાએ તેના પિતાને આ બાબતનો સ્પષ્ટ ઇનકાર કર્યો. તેને નિશ્ચિતપણે કહ્યું, પિતાજી, જો તમે મને ફરીથી પરણાવી દો તો પછી તે વ્યક્તિ મને અભણ અને અસંસ્કારી ન કહે, મારું અપમાન નહીં કરે તેની શું ગેરંટી છે? હું હવે લગ્ન નહીં કરું. પહેલાં હું મારા પરનો આ ડાઘ દૂર કરવા માંગુ છું. આ સાંભળીને તેના પિતા આશ્ચર્યથી પૂછે છે કે દીકરી, આ ડાઘ કેવી રીતે મિટાવીશ? આસ્થાએ આત્મવિશ્વાસ સાથે જવાબ આપ્યો, હવે હું ભણીશ, અભ્યાસ કરીને હું શિક્ષિત અને આત્મનિર્ભર મહિલા બનીશ. તે પછી હું જોઉં છું કે કોણ મને અભણ અને અસંસ્કારી કહે છે. આ સાંભળીને તેના પિતા થોડા ચિંતા થઈ ગયા અને કહ્યું, દીકરી, તે તો ઘણા સમય પહેલાં અભ્યાસ છોડી દીધો હતો. હવે તું આટલા લાંબા સમય પછી કેવી રીતે શરૂ કરીશ? આસ્થાએ મક્કમતાથી કહ્યું, પિતાજી, ગમે તે થાય, મારે ભણવું છે. હું સખત મહેનત કરીશ અને મારું નામ રોશન કરીને દેખાડીશ. હવે મારે મારા સપના પૂરા કરવા છે અને મારી જાતને સાબિત કરવી છે. તેનો આત્મવિશ્વાસ અને હિંમત જોઈને તેના પિતાએ તેના અભ્યાસમાં સંપૂર્ણ ટેકો આપવાનું નક્કી કર્યું. તેમણે કહ્યું, દીકરી, તારે ભણવું હોય તો હું દરેક પગલે તારી સાથે છું. આસ્થા તેના પૂર્વ પતિ અયાંશને બતાવવા માટે મક્કમ હતી કે તે કોઈથી કમ નથી. તેને પોતાને વચન આપ્યું કે જ્યાં સુધી તેને સરકારી નોકરી નહીં મળે ત્યાં સુધી તે સખત મહેનત કરશે. તેના પિતાએ તેનું સમર્પણ અને જુસ્સો જોઈને તેને કહ્યું, દીકરી, તારે ભણવું હોય તો ચિંતા કર્યા વિના ભણ. ગમે તેટલો ખર્ચ થાય હું આપીશ. તું તારા અભ્યાસમાં ધ્યાન આપ અને કોઈ પણ બાબતની ચિંતા ન કર. આ સમર્થન પછી આસ્થાએ સંપૂર્ણ સમર્પણ સાથે તેનું શાળાકીય શિક્ષણ ચાલુ કર્યું. તેનું શિક્ષણ શરૂ કર્યા પછી તેણે ધીમે ધીમે નવમું અને પછી 12મું ધોરણ પાસ કર્યું. આ પછી તેણે ગ્રેજ્યુએશનમાં એડમિશન લીધું. અભ્યાસ દરમિયાન તેને કલેક્ટર પદ વિશે ખબર પડી. તેને વિચાર્યું કે કલેક્ટર બન્યા પછી દરેક સરકારી અધિકારી તેમની નીચે કામ કરશે. આ વિચાર આસ્થાને વધુ પ્રેરણા આપતો ગયો. તેને તેની બધી શક્તિ ગ્રેજ્યુએશન અને પછી સિવિલ સર્વિસની તૈયારીમાં લગાવી દીધી. તેને નક્કી કરી લીધું હતું કે તે જાતે જ કંઈક મોટું કરશે અને તેના પૂર્વ પતિ સહિત જેમણે તેને અભણ કહીને ગંવાર કહ્યું હતું તે બધાને જવાબ આપશે. આસ્થાએ કલેક્ટર બનવાનું સપનું જોયું હતું અને તે દિશામાં પોતાની મહેનત ચાલુ રાખી હતી. તેને પોતાની જાતને તેના અભ્યાસ અને તૈયારીમાં સંપૂર્ણપણે સમર્પિત કરી દીધી અને 2 વર્ષની મહેનત પછી આખરે આસ્થાની મહેનત રંગ લાવી અને તે કલેક્ટર બની. આ સમાચાર ફેલાતા જ તેના પિતાની ખુશીનો પાર ન રહ્યો. અત્યાર સુધી જ્યારે આસ્થા તેના જીવનને ફરીથી નિયંત્રિત કરવા માટે અભ્યાસ કરી રહી હતી, ત્યારે સમાજના લોકો તેના પરિવારને વિવિધ રીતે ટોરા મારતા હતા. કોઈ કહેતું, આ ઉંમરે દીકરીને ભણાવવાની શી જરૂર છે? તો કોઈ કહે કે છૂટાછેડા થઈ ગયા છે, ઘરે રાખો. પરંતુ આજે તે જ લોકો તેના ઘરે મીઠાઈ લઈને આવ્યા હતા. આસ્થાના પિતા ગર્વથી બધાને કહે છે કે મારી દીકરી આજે કલેક્ટર બની છે. તેને મારી અપેક્ષાઓ પૂરી કરી, અમને ગૌરવ અપાવ્યું. તેની સફળતા પછી આસ્થાએ કલેક્ટર તરીકે તાલીમ લેવાનું શરૂ કર્યું. ટ્રેનિંગ પછી તેની પોસ્ટિંગ એક જિલ્લામાં થાય છે. તેને પૂરી સમર્પણ અને ક્ષમતા સાથે પોતાની ફરજ બજાવવાનું શરૂ કર્યું. આસ્થાએ પોતાનું જીવન ફરી શરૂ કર્યું અને સમાજને સંદેશ આપ્યો કે દરેક પહાડને સખત મહેનત અને હિંમતથી પાર કરી શકાય છે. આસ્થા, જે હવે કલેક્ટર બની ગઈ હતી, તેની સખત મહેનત અને ઈમાનદારી સાથે પોતાની ફરજો નિભાવતી હતી.
એક દિવસ તેને કોઈ અગત્યના કામ માટે બહાર જવાનું હતું. તે તેની કારમાં બેઠી અને તેના ગનર અને ડ્રાઈવર સાથે ગઈ. રસ્તામાં એક મોટો ચોક આવ્યો, જ્યાં ટ્રાફિક પોલીસ તૈયાર હતી. કલેક્ટર સાહેબાનો કાફલો ત્યાં પહોંચતાની સાથે જ ટ્રાફિક પોલીસે તાત્કાલિક વાહનોને સાઈડ કરવાનું શરૂ કર્યું, જેથી તેમનો કાફલો કોઈપણ અવરોધ વિના આગળ વધી શકે. આસ્થાની નજર અચાનક તે ટ્રાફિક પોલીસવાળા પર પડી. તેને જોઈને તે ચોંકી ગઈ અને તે બીજું કોઈ નહીં પણ અયાંશ હતો, આસ્થાનો પૂર્વ પતિ, જેમણે એક સમયે તેને અભણ અને અસંસ્કારી કહીને તેનું અપમાન કર્યું હતું અને તેને આસ્થાને છૂટાછેડા આપી દીધા હતા. આસ્થાએ ડ્રાઈવરને તરત જ કાર રોકવાનો આદેશ આપ્યો. કાર ઊભી રહ્યા પછી તેને પાછળના વ્યૂ મિરરમાં ફરી જોયું, તે ખાતરી કરવા માટે કે તે વ્યક્તિ અયાંશ છે. તરત જ તેને ઓળખી લીધું કે તે અયાંશ જ છે. તેના ચહેરા પર ગંભીરતા હતી. આસ્થાએ તેના ગનરને કહ્યું, કારમાંથી નીચે ઉતરીને તે ઊભેલા ઇન્સ્પેક્ટરને અહીં લઈ આવો. ગનર તરત જ કારમાંથી નીચે ઉતરી આયાંશ પાસે ગયો. તેને કહ્યું, કલેક્ટર સાહેબા તમને બોલાવી રહ્યા છે. આયાંશ, જે કાફલાને જોઈને પહેલેથી જ સાવધાન હતો, આ સાંભળીને ડરી ગયો. તેને સમજાતું નહોતું કે કલેક્ટર સાહેબા તેને શા માટે બોલાવે છે. તે મનમાં વિચારવા લાગ્યો, કલેક્ટર સાહેબાએ મને બોલાવ્યો, મારાથી શું ભૂલ થઈ ગઈ? ડર અને શંકા સાથે અયાંશ ધીમે ધીમે કલેક્ટર સાહેબાની કાર તરફ જવા લાગ્યો. ડરતા તે કલેક્ટર સાહેબાની કાર પાસે પહોંચે છે. ત્યાં પહોંચ્યા પછી તરત જ તે કારની અંદર જુએ છે. સામે બેઠેલા કલેક્ટર સાહેબાને જોઈને તે સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ જાય છે. અહીં કારમાં બેઠેલા કલેક્ટર સાહેબા તેની તરફ જુએ છે, ત્યારે અયાંશ અચાનક તેને સલામ કરે છે અને કહે છે, હા મેડમ, કહો શું કામ છે? આ પછી આસ્થા, જે કલેક્ટર સાહેબા હતી, તે કહે છે, તું કાલે મારી ઓફિસમાં આવો, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. આટલું કહીને આસ્થા ત્યાંથી ચાલી જાય છે. અયાંશ આ વિશે વિચારીને આશ્ચર્ય થાય છે કે આસ્થા આટલી મોટી કલેક્ટર કેવી રીતે બની ગઈ? આખરે શું થયું? આ પછી આયાંશ તે ગામની અંદર જાય છે જ્યાં આસ્થા પહેલાં રહેતી હતી અને તેના વિશે જાણવાનો પ્રયાસ કરે છે. પૂછપરછ પછી તેને આસ્થાની આખી વાત તેને ખબર પડે છે કે જ્યારે આસ્થાના છૂટાછેડા થયા ત્યારે તેને ફરીથી લગ્ન કર્યા ન હતા. તેના બદલે તેને તેના અભ્યાસ પર ધ્યાન આપ્યું અને સખત મહેનત કરીને કલેક્ટર બનીને દેખાડ્યું. ગામના લોકો આ સંઘર્ષ ભરેલી વાર્તા જાણતા હતા. આ જ કારણથી આયાંશને આ બધી માહિતી સરળતાથી મળી જાય છે. આ પછી બાબતો વિશે વિચારીને આયાંશને ખૂબ જ આશ્ચર્ય થાય છે. આ આશ્ચર્યના કારણે તે બીજા દિવસે કલેક્ટર સાહેબાની ઓફિસે જાય છે. ત્યાં પહોંચ્યા પછી તે બહાર રાહ જુએ છે. પછી આસ્થા તેને અંદર બોલાવે છે.
આયાંશ જેવો જ કેબિનની અંદર જાય છે, તેની પાસે પોતાની ભૂલ માટે માફી માંગવા માટે શબ્દો રહેતા નથી. એટલું કહેવા કે મારાથી જે કંઈ થયું તે એક મારી મોટી ભૂલ હતી. આસ્થા તેની હાલત જોઈને બધું સમજી જાય છે અને તેને બેસવાનું કહે છે. અયાંશ ખુરશી પર બેસે છે, જે બાદ બંને વચ્ચે વાતચીત શરૂ થાય છે. આસ્થા વાતચીત શરૂ કરે છે અને સૌથી પહેલાં આસ્થા અયાંશનો આભાર માને છે. જેવી જ કલેક્ટર સાહેબા અયાંશનો આભાર માનતાની સાથે જ તે સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ જાય છે. તે વિચારવા લાગે છે, મેં તો તેને છૂટાછેડા આપી દીધા હતા, તેને ખૂબ જ ખરાબ કહ્યું હતું અને તેના પર હાથ પણ ઉપાડ્યો હતો, તો પછી આ મારો આભાર કેમ માને છે? તે આખરે પૂછે છે કે આસ્થા, તું મારો આભાર કેમ માને છે? આસ્થા હસીને જવાબ આપે છે, જુઓ અયાંશ, તે મને તે સમયે યાદ ન કરાવ્યું હોત કે હું એક અભણ છું તો કદાચ હું આજે આ પદ પ્રાપ્ત કરી શકી ન હોત. તમારા કઠોર શબ્દો અને ખરાબ વર્તન તે મારા સૌથી મોટી પ્રેરણા બની. હું મારી જાતને સાબિત કરવા મક્કમ હતી. આ સાંભળીને આયાંશ એકદમ સ્તબ્ધ થઈ ગયો. તે વિચારે છે કે તેને આસ્થાની સાથે આટલું ખરાબ કર્યું, તેમ છતાં તે તેનો આભાર માને છે અને દરેક વસ્તુને સકારાત્મક દ્રષ્ટિએ જોઈ રહી છે. આયાંશ પોતાને રોકી શકતો નથી અને આસ્થા સામે જોરથી રડવા લાગે છે. તે કહે છે, આસ્થા, મને માફ કર, મારાથી મોટી ભૂલ થઈ ગઈ. તને છૂટાછેડા આપીને મેં મારું પોતાનું જીવન બરબાદ કર્યું છે. જો મેં તને છૂટાછેડા ન આપ્યા હોત તો આજે મારું જીવન વધુ સારું બની શકત. આસ્થા થોડી ગંભીરતાથી પૂછે છે, આ કેવી રીતે? આયાંશ જવાબ આપે છે, તને છૂટાછેડા આપ્યા પછી મેં એક ભણેલી છોકરી સાથે લગ્ન કર્યા, જેવી મારા માતા પિતાએ કહ્યું હતું, પરંતુ તે એવી ન હતી જેવી મારી અપેક્ષા હતી. તેને મારું જીવન બરબાદ કરી નાખ્યું. આયાંશ તેની વાતને આગળ લઈ જતા કહે છે કે હું ઈચ્છું તો પણ તેને છૂટાછેડા આપી શકતો નથી, કારણ કે તે વારંવાર મારી વિરુદ્ધ વિવિધ કેસ દાખલ કરવાનો પ્રયાસ કરે છે. તે મને ત્રાસ આપે છે. તે કહે છે કે જો મેં કંઈ પણ કર્યું તો હું મારી નોકરી ગુમાવીશ અને મારા માતા પિતાને ઘરમાં શાંતિથી રહેવા નહીં દે. આટલું કહીને આયાંશ ફરી રડવા લાગે છે. આ જોઈને આસ્થા તેને ચૂપ કરાવે છે અને શાંત સ્વરે કહે છે, કાંઈ વાંધો નહીં આયાંશ, જે કંઈ પણ થાય તે ઉપર આપણા નસીબમાં લખેલું હોય છે. આમાં આપણા હાથમાં કંઈ નથી હોતું. કદાચ તે સ્ત્રી તમારા નસીબમાં હતી, તેથી તમે મને છૂટાછેડા આપ્યા અને તેની સાથે લગ્ન કર્યા. આસ્થાની વાત સાંભળીને આયાંશને પોતાના આંસુ લૂછ્યા અને ખચકાટ સાથે પૂછે છે, આસ્થા, તે હજુ લગ્ન કેમ નથી કર્યા? આસ્થાએ ઊંડો શ્વાસ લઈને જવાબ આપ્યો, મારે લગ્ન કરવા હતા, પણ તમારા શબ્દો મને લગ્ન કરાવવા દેતા ન હતા. મને તમારા એ શબ્દો વારંવાર યાદ આવતા હતા જે તમે કહેતા હતા કે તે અભણ છે, ગવાર છે. આ બાબતોએ મને વિચારવા પર મજબૂર કરી કે જો મારે લગ્ન કરવા હોય તો મારે તે પહેલાં મારી જાતને સાબિત કરવી પડશે. તેથી મેં નક્કી કર્યું કે સૌથી પહેલાં હું ભણીશ અને સરકારી નોકરી મેળવીશ અને તે પછી જ હું લગ્ન વિશે વિચારીશ. આ વાતો કહ્યા પછી આસ્થા આગળ કહેવા લાગે છે, બસ, આ વાતોને હવે મેકો, આમાં ઘણો સમય લાગશે, પરંતુ યાદ રાખજો અયાંશ, તમને જીવનમાં ગમે ત્યારે મારી જરૂર હોય તો તમે વિના સંકોચ મને ફોન કરી શકો છો. આજે હું જે કંઈ પણ છું તમારા કારણે જ છું. જો તમે મને ટોળા ન માર્યા હોત તો કદાચ હું ક્યારેય આ પદ પ્રાપ્ત કરી શકી ન હોત. તેથી જ મેં તમને અહીં બોલાવ્યા છે. થોડીવાર ચૂપ રહ્યા પછી આસ્થાએ કહ્યું, તમે ભલે મારા વિશે ગમે તે વિચારો, પણ હું હંમેશા તમારા વિશે સારું વિચારું છું. તમારા કારણે આજે મારું જીવન સફળ બન્યું છે. આટલું કહીને આસ્થા અયાંશને ત્યાંથી જવાનું કહે છે. અયાંશ નિરાશ થઈને ત્યાંથી નીકળી જાય છે. સાંજે આસ્થા તેના પિતા સાથે વાત કરે છે અને કહે છે, પિતાજી, આજે મારી મુલાકાત અયાંશ સાથે થઈ. પિતાજી આશ્ચર્યથી પૂછે છે, દીકરી, તે શું કહેતો હતો? આસ્થા તેના પિતાને બધું કહે છે કે આ બધું સાંભળીને પિતાને પોતાની દીકરી પર ગર્વ થાય છે. તે ખુશ થાય છે કે તેની પુત્રીએ તે વ્યક્તિનો આભાર માન્યો જેને તેની સાથે આટલું ખોટું કર્યું હતું. આ પછી થોડા દિવસો આમ જ પસાર થાય છે. આસ્થા પોતાના કામમાં વ્યસ્ત રહે છે. એક દિવસ અચાનક આસ્થાના પિતા તેને ફોન કરે છે અને તે કહેવા લાગે છે કે દીકરી, તારા માટે એક સંબંધ આવ્યો છે. તે છોકરો તારી સાથે લગ્ન કરવા માંગે છે. આ સાંભળીને આસ્થા તરત જ ના પાડી દે છે અને કહે છે કે ના પિતાજી, મારે કોઈની સાથે લગ્ન ન કરવા. પર પછી તેના પિતા કહે છે કે દીકરી, એ છોકરો બીજો કોઈ નહીં પણ એ જ અયાંશ છે જેને તેને છૂટાછેડા આપ્યા હતા. આ સાંભળીને આસ્થાને આશ્ચર્ય થાય છે અને કહે છે કે પિતાજી, અયાંશે મને કહ્યું હતું કે તે પરિણીત છે અને તેની પત્ની તેને ઘણી પરેશાન કરે છે, તો પછી આ બધું કેવી રીતે? પિતા શાંત સ્વરે કહે છે, દીકરી, તે તારી સાથે ખોટું બોલ્યો. તેને હજુ સુધી કોઈ લગ્ન કર્યા નથી. અયાંશના પિતા અહીં આવ્યા હતા અને તેમને મને આખી હકીકત જણાવી. વાસ્તવમાં જ્યારે તમારા બંનેના છૂટાછેડા થયા ત્યારે અયાંશ થોડા દિવસો માટે ગુસ્સે હતો, પરંતુ તે પછી અયાંશને તેના નિર્ણય પર પસ્તાવો થયો. વારંવાર તે આસ્થાને યાદ કરતો અને રડતો. તેના માતા પિતાએ પણ તેને ઘણી વખત લગ્ન કરવા કહ્યું, પરંતુ તેને સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે તે બીજી કોઈ છોકરી સાથે લગ્ન કરશે નહીં. હવે જ્યારે અયાંશ આસ્થાને મળ્યો હતો ત્યારે તેને લાગ્યું કે તે તેની સાથે ફરીથી લગ્ન કરી શકશે, ભલે આ માટે તેને કંઈ પણ કરવું પડે. તે માફી માંગવા અને તેની ભૂલો સુધારવા માટે સંપૂર્ણપણે તૈયાર હતો. પિતાએ આસ્થાને બધું સમજાવ્યું અને કહ્યું, દીકરી, તે ખરેખર તેના કાર્યોનો પસ્તાવો કરી રહ્યો છે અને તારી સાથે નવી શરૂઆત કરવા માંગે છે. આ બધું સાંભળીને આસ્થા થોડીવાર વિચારતી રહી અને તેને કહ્યું, ઠીક છે પિતાજી, તમે મારા તેની સાથે લગ્ન કરાવી દો અને તેને કહો કે હું લગ્ન માટે તૈયાર છું. તેના બાદ આસ્થા અને અયાંશના ફરીથી લગ્ન થઈ જાય છે. લગ્ન પછી બંને ખુશીથી જીવન જીવવા લાગે છે. એક દિવસ લગ્ન પછી આયાંશ આસ્થાથી પૂછે છે, આસ્થા, તે આ લગ્ન માટે આટલી સરળતાથી હા કેમ પાડી? મેં તારી સાથે ઘણું ખોટું કર્યું હતું. આસ્થા હસીને જવાબ આપે છે, અયાંશ, લગ્ન જીવનમાં એક જ વાર થાય છે અને મેં વિચાર્યું કે મારા એકવાર લગ્ન તો થઈ જ ગયા છે, તો શા માટે એ જ વ્યક્તિ સાથે લગ્ન ન કરું જેને હવે પોતાની ભૂલ સમજાઈ ગઈ છે અને ફરીથી લગ્ન કરવા તૈયાર છે. કોઈ પણ રીતે મેં મારા જીવનની શરૂઆત ફક્ત તમારી સાથે કરી હતી. એ અલગ વાત છે કે આપણી વચ્ચે ઝઘડાઓ થયા અને એ ઝઘડાઓને કારણે આપણે લાંબા સમય સુધી એકબીજાથી દૂર રહેવું પડ્યું, પણ હવે હું ઈચ્છું છું કે આપણે ફરી એકસાથે જીવનની શરૂઆત સાથે રહીને કરીએ. તો મિત્રો, આ વાર્તા હતી એક છોકરીની જેને અભણ અને ગંવાર કહીને છૂટાછેડા આપી દીધા હતા, પરંતુ તેને હાર ન માની અને પોતાનું ભાગ્ય પોતાના હાથે લખી નાખ્યું. આ વાર્તા આપણને શીખવે છે કે સંજોગો ગમે તે હોય, મહેનત અને સમર્પણથી બધું બદલી શકાય છે. તમે આસ્થા વિશે શું કહેવા માંગો છો અને અયાંશ વિશે તમારો અભિપ્રાય છે, કોમેન્ટમાં જણાવવા વિનંતી. મિત્રો, આ વાર્તા કહેવાનો મારો હેતુ કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો કે કોઈને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ હું તમને બધાને પ્રેરણા આપવા અને જાગૃત કરવા માંગુ છું કે સંજોગો ગમે એટલા મુશ્કેલ હોય, માણસ તેને પોતાની મેળે બદલી શકે છે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.